નમસ્કાર, સમાચારો સાથે હું છું મનવી. વાત કરીશું કાંકરિયા કાર્નિવલની. તો આજથી અમદાવાદના કાંકરિયા ખાતે કાંકરિયા કાર્નિવલની શરૂઆત થઈ. સીએમ ભૂપેન્દ્ર પટેલે દીપ પ્રાગટ્ય સાથે કાંકરિયા કાર્નિવલની શરૂઆત કરાવી. આ સમયે મેયર પ્રતિભાબેન જૈન, સાંસદ અને ધારાસભ્ય તેમજ મહાપાલિકાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાત દિવસ ચાલનારા કાંકરિયા કાર્નિવલમાં બાવીસ લાખથી વધુ લોકો આવે તેવી શક્યતા છે. પ્રથમ દિવસે જ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. કાર્યક્રમમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે રાજ્યના શહેરોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે મનોરંજન સુવિધા વધી છે. કાંકરિયા કાર્નિવલથી લોકો આતુરતાથી રાહ જુએ છે. લોકો ગુજરાતમાં શ્રેષ્ઠ કલાકારોને માણે છે. કાંકરિયા કાર્નિવલ વર્લ્ડ ફેસ્ટિવલ બની ગયો છે.
શહેરી વિકાસ કેવો હોય, વધતા શહેરીકરણ સાથે વિકાસ કેવી રીતે થાય તેનું ઉદાહરણ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ પ્રસ્થાપિત કર્યું છે. લોકોને ઇઝ ઓફ લિવિંગ એટલે શું એ સમજાયું છે અને ઇઝ ઓફ લિવિંગ હવે પ્રાયોરિટી બની છે. શહેરોને નળ, ગટર અને રસ્તાથી ઉપર લાવીને લોકોને ગુણાત્મક ગુણાત્મકયુક્ત રોજિંદુ જીવન મળે તે માટે સારા બાગ બગીચા, રિક્રિએશન એક્ટિવિટી માટે તળાવો, લાઇબ્રેરીઓ પણ હવે બની રહ્યા છે. શહેરની વિકાસની આ યાત્રાને આગળ વધારતા આજે અમદાવાદ શહેરમાં આઠસો સડસઠ પોઈન્ટ છાસઠ કરોડ રૂપિયાના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયું છે. આદરણીય વડાપ્રધાનશ્રીના પ્રયાસોના પરિણામે સ્લમ રિહેબિલિટેશન દ્વારા ઝૂંપડપટ્ટીના સ્થાને ગરીબોને સુવિધાયુક્ત આવાસો મળતા થયા છે.
તો અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલની શરૂઆત, સાત દિવસ સુધી લોકો નિઃશુલ્ક કાર્નિવલની મજા માણી શકશે.
સ્વાગત કંપ કરવાની પ્રેરણા આજના આ સુશાસન દિવસે આપણને હંમેશા સાંપડતી રહે અને વિકાસના
મોટી સંખ્યામાં લોકો પહોંચે તેવી શક્યતા. સાંસ્કૃતિક કાર્યક્રમો, ડ્રોન શો સહિતના કાર્યક્રમોનું કાંકરિયા કાર્નિવલ ખાતે આયોજન કરાયું છે. સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે કાંકરિયા કાર્નિવલ જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
ઉત્સવનું કેન્દ્રનું સ્થાન બનાવવાનો શ્રમ યજ્ઞ શરૂ કર્યો છે. તેમના આગવા વિઝનથી બે હજાર છમાં રૂપિયા છત્રીસ કરોડ.
લોકોમાં કાંકરિયા કાર્નિવલને લઈને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. વિવિધ પ્રકારના પરફોર્મન્સીસ આ કાંકરિયા કાર્નિવલમાં જોવા મળશે. સાત દિવસનો આ કાંકરિયા કાર્નિવલ છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા જતીન ફોનલાઈન પર જોડાયા છે. જતીન, આજથી સાત દિવસ માટે કાંકરિયા કાર્નિવલની શરૂઆત થઈ છે. અમદાવાદવાસીઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હાલમાં શું અપડેટ મળી રહી છે?
રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે થોડીક વાર પહેલા જ કાંકરિયા કાર્નિવલનો શુભારંભ જે છે તે કરાવી દીધો છે. આ શુભારંભ પચીસ ડિસેમ્બરથી લઈ એકવીસ ડિસેમ્બર સુધી ચાલવાનો છે. અંદાજિત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કહેવા પ્રમાણે બાવીસ લાખથી વધુ લોકો જે છે તે આ કાંકરિયા કાર્નિવલની અંદર કહી શકાય કે કાર્નિવલ માટે જોવામાં આવે છે. આ વખતે પ્રથમ વખત લેઝર શોનું લેઝર ડ્રોન શોનું આયોજન કરવામાં આવ્યું છે. સાથેમાં જ ગુજરાતી કલાકારો ઈશાની દવે, કિંજલ દવે, જીગા રબારી સહિત શાહીરામ દવેના કેટલાક કાર્યક્રમો જે છે તે થવાના છે. મુખ્ય ત્રણ સ્ટેજ બનાવવામાં આવ્યા છે અને ત્રણેય સ્ટેજ ઉપર અલગ અલગ સાત દિવસ સુધી કાર્યક્રમો જે છે તે થવાના છે. મહત્વની વાત એ છે કે જે પ્રમાણે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે, ગેરપ્રવૃત્તિ ના થાય તેને લઈ પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે, જેમાં બે ડીસીપી, છ એસીપી સહિત તેરસો થી વધુ પોલીસ જવાનો જે છે તે હાજર રહેવાના છે. એટલે ખાસ કરીને કાંકરિયા કાર્નિવલની અંદર લોકો જે છે તે આવશે અને કાંકરિયા કાર્નિવલની અંદર ઉજવણીમાં ભાગ લેશે. જી.
આભાર જતીન, માહિતી આપવા માટે.